એકવાર જગન્નાથપુરીમાં દર્શન કરવા બે મહાપ્રભુનું મિલન થયું, બંને ભેગા થઈ ગયા અચાનક. આપણે નહીં આમ નાથદ્વારા જઈએ અને કોઈક અચાનક ઓળખીતા ભટકાય તો આપણે કેટલા ખુશ થઈ જઈએ. એમ જગન્નાથપુરીમાં બે મહાપ્રભુનું મિલન થયું, બધા ભક્તો રાજી રાજી થઈ ગયા. એક ચૈતન્ય મહાપ્રભુ ને એક વલ્લભ મહાપ્રભુ. બધા કે જય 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 જય, બે શબ્દ બે શબ્દ બે શબ્દ. ના કે બે શબ્દ વચનામૃતના આશીર્વાદના કંઈક કહો એમ, બે શબ્દ. ચૈતન્ય મહાપ્રભુ પહેલે આપ પહેલે આપ પહેલે આપ કરતા આખરે ચૈતન્ય મહાપ્રભુજી કહે કે ગાયના શિંગડાની ટોચ પર રઈનો દાણો જેટલીક વાર રહે એટલીક વાર પણ જો સત્સંગ થાય તો જીવનું કલ્યાણ. મહાપ્રભુજીની વારી આવી, બધાએ બહુ વખાણ્યા. મહાપ્રભુજીની વારી આવી કે મારે એમાં કંઈ બહુ જાજો ફેરફાર નથી કરવો, જે કીધું બરોબર છે, એમાં ખાલી એક જ શબ્દનો ફેરફાર. શું? તો કહે છે કે ગાયના શિંગડાની ટોચ પર રઈનો દાણો જેટલીક વાર રહે એટલીક વાર પણ કુસંગ થાય તો અધોગતિ તરફ જતા વાર લાગતી નથી. એટલે સત્સંગ જીવને હર પલ જરૂરી છે. પાણીને તમે આમ છૂટું મૂકો તો ક્યાં જાય? કાં ખાડો જ્યાં હોય આમ ત્યાં આમ ભેગું થઈ જાય ને, અને કાં પછી ઢાળ હોય તો ઢાળમાં જતું રહે ને પાણી. એમાં આપણને પણ બધાનું મન એવું છે કે જે હંમેશા નીચે જવાનું બહુ સરળ લાગે એને, આમ જવાનું એને થોડું અઘરું લાગે. આપણા બધાનું એવું જ છે. દાદરા ઉતરવાના હોય તો ઉતરી જઈએ છે, પણ ચડાતા નથી. લિફ્ટ જોઈએ. એ આપણી લિફ્ટ છે કે જે સૂર્ય બની અને આપણને તપાવી અને ઉપર લઈ જાય.